Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું સુખડી બનાવવાની રેસીપી. તો એકદમ સોફ્ટ અને દાણેદાર સુખડી બનાવવા માટે લોટ, ગોળ અને ઘીનું પરફેક્ટ માપ હોવું જરૂરી છે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે સુખડી બનાવવા માટે. તો તેના માટે મેં 2 વાટકી જાડો લોટ લીધો છે અને તે જ વાટકીના માપથી 1 વાટકી ઘી અને 1 વાટકી છે તે ઢીલો ગોળ લીધો છે. તો સુખડી બનાવવા માટેનું આ સૌથી પરફેક્ટ માપ છે. તો અહીંયા ભાખરી બનાવવા માટે જે લોટનો ઉપયોગ કરીએ છીએ તે જ જાડો લોટ લીધો છે. હવે એક કડાઈની અંદર ઘી ગરમ થવા માટે રાખી દઈશું. તો સરસ રીતે ઘી ગરમ થઈ ગયું છે. તો હવે લોટને એડ કરી દઈશું. અને મીડિયમ ગેસની ફ્લેમ પર લોટને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, લોટને ધીમા તાપે શેકાતા લોટનો જે કલર છે તે હલકો બ્રાઉન જેવો થઈ ગયો છે અને લોટને વધુ વખત નથી શેકવાનો. લોટમાંથી ઘી છૂટું પડી જાય ત્યાં સુધી જ લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો, લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેમાંથી ઘી પણ છૂટું થવા લાગ્યું છે. તો લોટને શેકાતા લગભગ 8થી 9 મિનિટ જેટલો સમય થયો છે. તો આ સુખડી આપણે પરફેક્ટ માપ સાથે જ બનાવીશું. જો લોટ, ગોળ અને ઘીનું પરફેક્ટ માપ હશે તો જ સુખડી છે તે સરસ બનશે અને પોચી બનશે.
તો આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને નીચે ઉતારી લેવાની છે કડાઈને. તો હવે થોડીક વરાળ છે તે ઠંડી થઈ જાય ત્યાર પછી છે તેની અંદર મેં દૂધની 2 ચમચી ફ્રેશ મલાઈ એડ કરી છે. સુખડીની અંદર મલાઈ એડ કરવાથી સુખડી છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ મોઢામાં મૂકો એટલે તરત જ ઓગળી જાય એટલી સરસ બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. અને હવે તેની અંદર છે તે ગોળને એડ કરી દેવાનો છે. તો સરસ રીતે ગોળને મિક્સ કરી લેવાનો છે. તો સુખડીને નીચે ઉતાર્યા પછી થોડી ઠંડી થાય ત્યાર પછી જ ગોળને એડ કરવાનો છે, નહીંતર સુખડી છે તે થોડી કડક બનશે. તો આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે એક પ્લેટની અંદર સુખડીને ટ્રાન્સફર કરી દઈશું અને સરસ રીતે છે તે સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને ખમણેલી બદામથી ડેકોરેટ કરી દઈશું. જો તમને બીજા કોઈ ડ્રાયફ્રૂટ ભાવતા હોય તો તમે બીજા ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તો હવે થોડી રૂમ ટેમ્પરેચર ઉપર સુખડી ઠંડી થઈ જાય ત્યાર પછી જ તેને કટ કરવાની છે. તો તમે જોઈ શકો છો, સુખડી છે તે સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે તેને કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો.
તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હું તમને કટ કરીને પણ બતાવી દઉં છું. એકદમ સોફ્ટ અને દાણેદાર સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.